નમસ્કાર મિત્રો ગિરિશ એજ્યુકેશન ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય અંગ્રેજી એકમ નંબર સાત કચ્છ એન દેવિયાની આ એકમ સાતના આપણે અંગ્રેજી સ્પેલિંગ તેના ઉચ્ચાર અને ગુજરાતી અર્થ ચિત્ર સાથે આજના વિડીયોની અંદર આપણે જોશું તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ સ્પેલિંગ નંબર વન ઓનર એચ ઓ એન ઓયુઆર ઓનર એટલે સન્માન અથવા માન એનું ચિત્ર પણ જોઈ શકો ભારતનું સૌથી મોટું સન્માન ભારત રત્ન છે ત્યારબાદનો સ્પેલિંગ ટુ ગ્રીટ ટી ઓ જી આર ડબલ ઇ ટુ ગ્રીટ એટલે અભિવાદન કરવું ત્યારબાદનો સ્પેલિંગ ડીમન ડી ઈ એમ ઓ એન ડીમન એટલે રાક્ષસ ત્યારબાદનો સ્પેલિંગ વિકિટનીસ ડબલ્યુ આઈ સી કે ઈ ડી એન ઇ ડબલ એસ વિકિટનીસ એટલે દુષ્ટતા ત્યારબાદનો સ્પેલિંગ માઇટી એમ આઈ જી એચ ટી વાય માઇટી એટલે બળવાન અથવા શક્તિશાળી ત્યારબાદનો સ્પેલિંગ એડવાન્ટેજ એ ડી વી એન ટી એ જી ઈ एडवांटेज એટલે લાભ અથવા ફાયદો ત્યારબાદનો સ્પેલિંગ સેન્ટ S A I N T સેન્ટ એટલે સંત ત્યારબાદનો સ્પેલિંગ મેજિક ફોર્મ્યુલા M A G I C F O R M U L A મેજિક ફોર્મ્યુલા એટલે જાદુઈ नुસ્કો અથવા પ્રયોગ ત્યારબાદનો સ્પેલિંગ to restore t o r e s t o r e to restore એટલે પાછું લાવવું ત્યારબાદ નો સ્પેલિંગ બેટલ b a t t l e બેટલ એટલે યુદ્ધ ત્યારબાદ નો સ્પેલિંગ એડવાઇઝર a d v i s e r એડવાઇઝર એટલે સલાહકાર ત્યારબાદ નો સ્પેલિંગ સોટ એસઓ યુ જી એચ ટી શોટ એટલે મેળવવાનો પ્રયત્ન કર્યો ત્યારબાદનો સ્પેલિંગ સિક્રિટ એસ ઇ સી આર ઈ ટી સિક્રિટ એટલે રહસ્ય અથવા ગુપ્ત વાત ત્યારબાદનો સ્પેલિંગ ટુ અંડરટેક ટીઓ યુ એન ડીઈ આર ટી એ કે ઈ टू अंडरटेक एटले हाथ में लेव अथवा पार पड़व त्यारबादनों स्पेलिंग चोइस सी एच ओ आई सीई चोइस एट पसंदगी त्यारबादनो स्पेलिंग पर्पस पी यू आर पी ओ एसई पर्पस एटले हेतु त्यारदनों स्पेलिंग टू रेन्डर टी ओ आर ई एन डीई आर टू रेंडर एटले आपू ત્યારબાદનો સ્પેલિંગ સર્વિસ S E R V I C E સર્વિસ એટલે સેવા ત્યારબાદનો સ્પેલિંગ ડિસાઈપલ D I S C I P L E ડિસાઈપલ એટલે શિષ્ય ત્યારબાદનો સ્પેલિંગ નેસેસરી N E C E डबल S A R Y नेसेसरी એટલે જરૂરી અથવા આવશ્યક ત્યારબાદનો સ્પેલિંગ ટુ રેઝ T O R A I S E ટુ રેઝ એટલે ઊભું કરવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ સર્વ T O S E R V E ટુ સર્વ એટલે સેવા કરવી ત્યારબાદનો સ્પેલિંગ devotion D E V O T I O N डीवोशन एट्ले एक निष्ठा अथवा भक्ति त्यारद स्पेलिंग टू अटेन टी ओ ए डबल टी ए आई एन टू अटेन एट्ले प्राप्त करव अथवा सीध करवूँ त्यारद स्पेलिंग ऑब्जेक्टिव ओ बी जे ई -E सी टी आई वीई ऑब्जेक्टिव -E, एटले हेतु त्यारद स्पेलिंग टू टी ओ P R O M I S E टू प्रॉमिस એટલે વચન આપવું ત્યારબાદ નો સ્પેલિંગ ટુ ફુલફિલ T O F U L F I L ટુ ફુલફિલ એટલે પાર પાડવું ત્યારબાદ નો સ્પેલિંગ મિશન A M I S S I O N મિશન એટલે કાર્ય ત્યારબાદ નો સ્પેલિંગ हर्मिटज़ एच ई आर एम आई टी ए जी ई हर्मीट एट आश्रम त्यारदो स्पेलिंग सेज़ एस ए जी ई -E, सेच एट्ले सन्त अथवा साधु त्यारद स्पेलिंग टू रिसीव टी ओ आर इी आई सॉरी टी ओ आर इ सीई आई वीई टू रिसीव एटले स्वागत करवू ત્યાર બાદ નો સ્પેલિંગ ઈગર ઈ એ જી ઈ આર ઈગર એટલે आतुर अथवा ઉત્સુક ત્યાર બાદ નો સ્પેલિંગ ટુ ગેઇન ટી ઓ જી એ આ ઇ એન ટુ ગેઇન એટલે પ્રાપ્ત કરવ ત્યાર બાદ નો સ્પેલિંગ નોલેજ કે એન ઓ ડબલ્યુ એલ ઈ ડીઈ નોલેજ એટલે જ્ઞાન ત્યારબાદનો સ્પેલિંગ પ્રેયર પી આર એ વાયર પ્રેયર એટલે પ્રાર્થના ત્યારબાદનો સ્પેલિંગ ફાયરવુડ એફઆઈઆર ઇ ડબલ્યુ ડબલ ઓડી ફાયરવુડ એટલે બળતણ માટેનું લાકડું ત્યારબાદનો સ્પેલિંગ સેક્રિફિશિયલ ફાયર એસ એ C R I F I C I A L F I R E सैक्रिफिशियल फायर એટલે યજ્ઞ ત્યારબાદનું સ્પેલિંગ ટુ ગ્રેઝ T O G R A Z E ટુ ગ્રેઝ એટલે ચરવું અથવા ચરાવવું ત્યારબાદનું સ્પેલિંગ કીન K E N કીન એટલે ઉગ્ર અથવા પ્રબળ ત્યારબાદનો સ્પેલિંગ હેન્ડસમ H A N D S O M E હેન્ડસમ એટલે દેખાવડું ત્યારબાદનો સ્પેલિંગ ઇન્ટેલિજન્ટ I N T E L L I G E N T ઇન્ટેલિજન્ટ એટલે બુદ્ધિશાળી ત્યારબાદનો સ્પેલિંગ ટુ રિસ્પોન્ડ T O R E S P O N D ટુ રિસ્પોન્ડ એટલે પ્રતિસાદ આપવો ત્યારબાદનો સ્પેલિંગ ટુ કન્સીડર ટી ઓ સી ઓ એન એસઆઈડી ઈ આર ટુ કન્સીડર એટલે માનવું ત્યારબાદનો સ્પેલિંગ હાઉસ હોલ્ડ એચ ઈ એચ ઓ ડી હાઉસ હોલ્ડ એટલે ઘરના તંત્રને લગતું ત્યારબાદનો સ્પેલિંગ ડ્યુટી ડીયુ ટી વાય ડ્યુટી એટલે ફરજ ત્યારબાદનો સ્પેલિંગ ટુ વન્ડર ટી ઓ ડબલ્યુ એન ડી ઇ આર ટુ વન્ડર એટલે ફરવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ રિવાઈવ ટી ઓ આર ઈ વીઆઈ વી ટુ રિવાઈવ એટલે ફરીથી જીવતું કરવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ વેલે એ ટીઓ W A Y L A Y टू वेले एटले होमलो कर्व ત્યારબાદનો સ્પેલિંગ ઓફસેટ U P S E T ઓફસેટ એટલે ચિંતાતુર ત્યારબાદનો સ્પેલિંગ સાયલેન્ટલી S I L E N T L Y સાયલેન્ટલી એટલે મનોમન ત્યારબાદનો સ્પેલિંગ ટુ સમન T O S U M ओएन टू समन एट्ले बोलावु त्यारद् स्पेलिंग टू ग्राइंड टी ओ जी आर आई एन डी टू ग्राइंड एट्ले दड़वु त्यारद् स्पेलिंग पेस्ट पी ए एस टीई पेस्ट एट छूंदी ने बनाल लाही त्यारद स्पेलिंग ओप्सन ओ सीई एन ओप्सन एट समुद्र नो स्पेलिंग डिस्पेयर ई एस पी ए आई आर डी स्पेयर एट्लेराश थव त्यारबादन स्पेलिंग मैजिक स्पेल एम ए जी आई सी एस पी ई डबल एल मैजिक स्पेल एटले जादुई मंत्र त्यारद स्पेलिंग डिसअपॉइंटेड डी आई एस ए डबल पी ओ आई एन टी ई डी dispointed એટલે અપેક્ષા ભંગ થયેલું અથવા નિરાશ થયેલું ત્યારબાદનું સ્પેલિંગ failure f a i l u r e failure એટલે નિષ્ફળતા ત્યારબાદનું સ્પેલિંગ plan p l a n plan એટલે યોજના ત્યારબાદનું સ્પેલિંગ ash a s h s એટલે રાખ त्यार नो स्पेलिंग डिवाइन डी आई वी आई एन ई डिवाइन एटले देवी अथवा अलौकिक त्यारबादनों स्पेलिंग टू मेडिटेड टी ओ एम ई डी आई टी ए e टू -E, मेडिटेट एट्ले ध्यान करव त्यारबादनों स्पेलिंग हेल्पलिस एच ई -E एल पी एल ई -E डबल एस हेल्पलिस एटले लाचार ત્યારબાદનો સ્પેલિંગ સ્લેન S L A I N સ્લેન એટલે મારી નાખ્યું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ગ્રીવ T O G R I E V E ટુ ગ્રીવ એટલે દુખી થવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ડિસ્ટ્રેસ T O D I S T R E S ટુ ડિસ્ટ્રેસ એટલે દુખી થવું ત્યારબાદનો સ્પેલિંગ મોર્ટલ M O R T A L મોર્ટલ એટલે માણસ ત્યારબાદનો સ્પેલિંગ ટુ પર પ્રપોઝ T O P R O P O S E ટુ પ્રપોઝ એટલે હાથ માંગવો ત્યારબાદનો સ્પેલિંગ ટુ સ્ટારવ T O S T A R V E ટુ સ્ટારવ એટલે ભૂખ્યા રહેવું અથવા ઉપવાસ કરવો ત્યારબાદનો સ્પેલિંગ રિક્વેસ્ટ આર ઇ એસ ટી રિક્વેસ્ટ એટલે વિનંતી ત્યારબાદનો સ્પેલિંગ જેન્ટલ જી ઇ એન ટી એલ ઇ જેન્ટલ એટલે ઉદાર ત્યારબાદનો સ્પેલિંગ ટુ ઇક્સિસ્ટ ટીઓ ઇ એક્સ આઈ એસ ટી ટુ ઇક્ઝિસ્ટ એટલે જીવવું અથવા અસ્તિત્વમાં હોવું ત્યારબાદનો સ્પેલિંગ विक्ट्री वीआईसी टी ओ आर वाय विक्टी एट विजय त्यारबादनों स्पेलिंग ब्रिलियंस बी आर आई डबल एल आई ए एन सीई ब्रिलियंस एट्लेज अथवा जड़हड़ाट त्यारबादन स्पेलिंग होमिज एच ओ एम ए जीई होमिज एटले अंजलि त्यारबादनों स्पेलिंग ब्लेसिंग बीएलई डबल एस आई एन जी ब्लेसिंग एटले आशीर्वाद नो स्पेलिंग परमिशन पी ई आर एम आई डबल एस आई ओ एन परमिशन एटले परवानगी नो स्पेलिंग टू डिपार्ट, पार्ट टी ओ डी पी ए आर टी टू डी पार्ट एटले जवा नीकव नो स्पेलिंग टू रिस्पेक्ट टी ओ आर ई एस पी ई सी टी टू रिस्पेक्ट એટલે આદર કરવો ત્યારબાદ નો સ્પેલિંગ ટુ ડિસ્કાર્ડ ટી ઓ ડી આ ઈ એસ સી એ આર ડી ટુ ડિસ્કાર્ડ એટલે ત્યાગ કરવો ત્યારબાદ નો સ્પેલિંગ ટુ એક્સેપ્ટ ટી ઓ એ ડબલ સી ઈ પી ટી ટુ એક્સેપ્ટ એટલે સ્વીકાર કરવો ત્યારબાદનો સ્પેલિંગ सीन S I N सीन એટલે પાપ ત્યારબાદનો સ્પેલિંગ રિલેશનશિપ R E L A T I O N S H I P રિલેશનશિપ એટલે સંબંધ ત્યારબાદનો સ્પેલિંગ ટુ એશ્યોર T O A -S, S U R E ટુ એશ્યોર એટલે ખાતરી આપવી ત્યારબાદનો સ્પેલિંગ टू टेम्प्ट टेम्प टी ओ टीई एम पी टी टू टेम्प्ट एट प्रलोभन आपव त्यारबादन स्पेलिंग टू कर्स टी ओ सी यू आर एसई टू करस एट आपव त्यारबाद न स्पेलिंग टू बीट्रे टी ओ बीई टी आर ए वाय टू बीटरे एट्ले विश्वासघात करव ત્યારબાદનો સ્પેલિંગ ટ્રસ્ટ T R U S T ટ્રસ્ટ એટલે વિશ્વાસ ત્યારબાદનો સ્પેલિંગ ટુ રિફ્યુઝ T O R E F U S E ટુ રિફ્યુઝ એટલે નકારવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ડિઝર્વ T O D E S E R V E ટુ ડિઝર્વ એટલે ને પાત્ર હોવું ત્યારબાદનો સ્પેલિંગ पेशन पी ए डबल एस आई ओ एन पेशन एट्ले उत्कट प्रेम त्यारबादनो स्पेलिंग टू इम पार्ट टी ओ आईएम पी ए आर टी टूम पार्ट एट्ले त्यारबाद न स्पेलिंग प्लीडिंग पीएलई एन जी प्लीडिंग एट आजीजी त्यारदनों स्पेलिंग ओनर એચ ઓ એન ઓયુઆર ઓનર એટલે સન્માન અથવા માન ત્યારબાદનું સ્પેલિંગ ટુ ગ્રીટ ટી ઓ જી આર ડબલ ઇ ટી ટુ ગ્રીટ એટલે અભિવાદન કરવું ત્યારબાદનું સ્પેલિંગ ટાસ્ક ટી એસ કે ટાસ્ક એટલે કામ જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો हमारा चैनल ने सब्सक्राइब करजो जय हिंद वंदे मातरम जय जय गरवी गुजरात